તો ભૈયા, અમે ફાઇનલી આવી ગયા છીએ શેભર પુલ ઉપર, બરોબર? તો જે મુક્તેશ્વર ડેમમાંથી પાણી આવે છે સરસ્વતી નદી, તો પણ અમે આવ્યા છીએ, બરોબર? અને તમે વિડીયોની અંદર જુઓ કે આ બાજુ કેટલી પબ્લિક આવેલી છે, બરોબર? આ પુલની મતલબ કે એ બાજુ છે કે જે બાજુથી પાણી આવે છે અને બીજી બાજુ તમને બતાવીએ. વિડીયોની અંદર તમે બન્યા રહો કે આગળ કેટલું પાણી આવે છે અને કેટલી પબ્લિક નાહવા આવી છે. આમાંથી મોટા ભાગના લોકો તો ગણેશજીને વિસર્જન કરવા જ આવેલા છે અને કેટલીય પબ્લિક છે જે નાહવા માટે આવી છે, બરોબર? તો તમે વિડીયોની અંદર બન્યા રહો, હું તમને બતાવું. તો જુઓ, એકદમ મેળા જેવો માહોલ અહીંયા છે, બરોબર? જોઈ લો કે કેટલી પબ્લિક અહીંયા નાહવા માટે આવી છે. એકદમ વધારે માત્રામાં પબ્લિક આવી છે, બરોબર? જુઓ મિત્રો, ઝૂમ કરીને થોડું તમને બતાવી દઉં. એકદમ મેળાનો માહોલ થઈ ગયો છે, બરોબર? અત્યારે એવો થયો છે, બરોબર, કે થોડો નાહતા આવીએ અને થોડા નાહી લઈએ, કારણ કે પબ્લિક એકદમ વધારે આવેલી છે. મોટા ભાગના તો એ ગણેશજીને વિસર્જન કરવા જ આવેલા અને બીજા હોય કે જે ગણેશજીને વિસર્જન વિસર્જન કરવા આવ્યા હોય એવાના અંગાત આવેલા હોય નાહવા માટે. તો જો આ બાજુ વિડીયોમાં તમે અંદર અમે નીચે જઈને પણ તમને બતાવીએ કે તો કણ કેવો માહોલ છે અને કેટલી પબ્લિક નાહવે છે. આમ શેખ સુધી તમે જોશો હેઠ હોમો સુધી, તો શેખ અહીંયા સુધી પબ્લિક નાહવે છે, બરોબર? આ બાજુથી આવું તમે જોઈ લો. તો ભાઈઓ, તમે વિડીયોની અંદર જોયું કે કેટલી પબ્લિક નાહવે, બરોબર? તો અમે તમને તો નીચે જઈને બતાવીએ તો કેટલું કેટલી પબ્લિક નાહવે છે ને કેટલું પાણી હેડે. શકો છો પાછળ આવ્યો પુલ અને તોથી ઉપર નીચેની સાઈડે આવી જઈશું. તમે આ જોઈ શકો છો કોઈ કણ કેટલી પબ્લિક એ ગણેશજી પધરા માટે આવેલી છે અને નાહવા માટે પણ આવેલી છે. કે તમે વિડીયો તારમ તમને બતાવું. તો જો મિત્રો, ચાલો આપણે આગળ બાદ જઈને જોઈએ કે કેટલી પબ્લિક આવેલી છે. મારા મિત્રો, આપણા કોમેડિયનવાળા જે છે, આપણા જે ભાઈબંધો, એ પણ અહીંયા એમનો બ્લોગ બનાવું છું કોમેડી માટેનો, બરોબર? તો જુઓ મિત્રો વિડીયોની અંદર તો કેટલી પબ્લિક આવેલી છે, બરોબર? આગળ તમને બતાવું હું અંદર જઈને, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આ બહુ બહુ મેળા ટાઈપનું થયું છે. જો એકદમ મેળા મેળા જેવો માહોલ થઈ ગયો છે અત્યારે. જો એકદમ માહોલ ખતરનાક જોવા મળે છે એમ. અને આ માટે પબ્લિક કેટલી આવી છે તમે વિડીયો અંદર જોઈ શકો છો, બરોબર મિત્રો?
જે દિવસે ગેટ ખોલેલા હતા એ દિવસે મિત્રો આ આખા પુલની અંદર પાણી હેડતું હતું એકદમ વધારે. જો આ આપણા ભાઈબંધો છું કોમેડીવાળા, બરોબર, એ પણ અહીંયા એનો બ્લોગ ચાલુ છે. તો મિત્રો તમે પણ આપણા યુટ્યુબ ચેનલ છે ટાઈગર શક્તિવાળા કરીને, જેમાં અમે કોમેડી મૂકીએ છીએ, તેમાં સપોર્ટ કરવાનું ભૂલતા ના. આપણા ચેનલની અંદર એ આપણી જે યુટ્યુબ ચેનલ છે આ બ્લોગવાળી, એની અંદર આપણે એ ચેનલને પણ મેન્શન કરી દઈશું, બરોબર. તમે એનો વિડીયો જોઈ લેજો. જો મિત્રો, અને અહીંયા એક ચમત્કાર પણ થયેલો છે જે હું તમને બતાવી દઉં. આપણો એક એક માતાજીનું મંદિર હતું, જે આટલી બધી મતલબ કહેવાનો મતલબ એટલું બધું પાણી આવ્યું છતાં પણ મંદિર કે જે નીચેનો ભાગ હતો એને લઈ ગયું તોડીને, પણ જે મંદિર હતું એ ત્યાંનું તો જ છે, એ તમને બતાવું. જેમાં મિત્રો પાણીના વધારા આવરાને કારણે તેની સ્થાપના અહીંયા સાઈડમાં કરવાની આવી છે. તમે હાલ જોઈ શકો છો, કારણ કે પાણીનો આવરો સતત ચાલુ છે, જેના કારણે સ્થાપના બહુ સાઈડમાં થોડી કરેલી છે, બરોબર. તો જો મિત્રો પબ્લિક એકદમ વધારે માત્રામાં આવી હોય, એકદમ વધારે એમ. બાકી માહોલ એકદમ મેળા મેળાથી પણ વધારે કહેવાય એમ. જોઈ લો મિત્રો, એકદમ ખતરનાક માહોલ બનાવી ગયો. જો એકદમ વધારે માત્રામાં હું તમને આગળ જઈને બતાવું જે મંદિર હતું શિકોતરમાનું છે, બરોબર. જો મિત્રો આ રહ્યું શિકોતર માતાજીનું મંદિર જે અહીંયા હતું, અને જે આ નીચેના જે પથ્થરના બધા હતા એ અહીંયાથી પણ થોડું અસ્તવ્યસ્ત થઈ ગયું છે. મંદિર થોડું સાઈડમાં આવી ગયું છે, કારણ કે મિત્રો પાણીનો એકદમ બહાર વધારે હતો. જે આ ઉપરનો પુલ દેખાય, પુલને અડીને પાણી તો હેડતું હતું, એટલા માટે મિત્રો આવું થયું છે, બરોબર. અને આ પુલના પેલી સાઈડ તમે જોઈ શકો છો કે તોકન સ્થાપના કરવામાં આવેલી છે આ મંદિરની. બાકી તમે માહોલ જુઓ કે એકદમ એકદમ મેળા જેવો માહોલ અહીંયા થઈ ગયેલો. જો આ તમને પાછળના કેમેરામાં કમ્પ્લીટ બતાવી દઉં. તો મિત્રો અંદર જઈને બતાવું કે હાલ પાણીનો કેટલો આવરો ચાલુ છે, બરોબર. તમે વિડીયોમાં બન્યા રહો.
તો ભાઈઓ, નદીની અંદર આટલી પબ્લિક નાહવે છે અને પાણી બહુ જ વધારે હેડે, બરોબર. જેને નાહવું હોય શેભર આવી જજો. હાલ પાણી, કારણ કે ગેટ એક રોજનો રોજ ખુલ્લો રહે જ છે, એટલા માટે પબ્લિક બહુ જ અહીંયા નાહવા આવે છે, બરોબર. અને એની સાથે સાથે હાલ આપણા ગણેશ ચતુર્થીનો તહેવાર હોવાથી ગણેશજીને પધરાવવા માટે પણ બહુ જ પબ્લિક આવે છે. જો એકદમ વધારે માત્રામાં આવે છે અને પાણી પણ બહુ જ ચાલે છે એમ. જો આમાં ઢેચણથી પણ વધારે પાણી અંદર છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, જે કોઈને નાહવા આવવું હોય એ હોય આવી જજો. પાણી એકદમ વધારે હેડે છે. નાહવાના શોખીનો હાલ આવજો, કારણ કે હાલ ગેટ ઓછા ખોલેલા એટલે હાલ આટલા પાણીમાં નાહો તો કોઈ વાંધો ના આવે, બરોબર મિત્રો. જોઈ લો, જો એકદમ માહોલ એકદમ એકદમ ખતરનાક માહોલ અહીંયા જોવા મળશે તમને. જુઓ ખાલી. જો અમે મિત્રો એકદમ નદીની વચ્ચોવચ્ચ આવી ગયા છીએ. બે બાજુ જુઓ, એ આ બાજુ પણ નદી છે ને આ બાજુ નદી છે, અમે એકદમ વચ્ચોવચ્ચ છીએ. તમે જોઈ લો તો વચ્ચોવચ્ચ અમે આવેલા છીએ એકદમ. તો મિત્રો અમે એકદમ નદીની વચ્ચોવચ્ચ આવેલા છીએ અને પબ્લિક હોય હેડ આગળ સુધી, હેડ હોમર સુધીના આવે જ છે. ભાઈઓ, જો હમણાં શિકોતર માતાજીનું મંદિર હતું, એ મંદિરના હાલ અહીંયા સ્થાપના કરવામાં આવી છે વધારે પાણીના આવરાના કારણે. જે તે સમયે તોકણો બહુ મોટું એટલે સ્થાપના કરશી, બરોબર, અથવા તો સાઈડમાં પણ કરી હતી, કારણ કે પાણીનો આવરો બહુ આવે છે, બરોબર. તો જોઈ લો મિત્રો, આ છે મંદિર.